નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ છની સામાયિક કસોટી પ્રથમ સત્રની જે છે, એટલે કે આપણી જે ekam kasoti છે તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજની, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. આ જે એકમ કસોટીની પ્રશ્ન બેંક છે એ તમારી પ્રથમ સત્રાંત પરીક્ષા માટે પણ ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વિદ્યાર્થીઓએ, વાલીઓએ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે ekam kasoti છે એનું જે આ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તેનો અભ્યાસ કરી લેજો. ચાલો તો આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર એક. નીચે આપેલો ફકરો વાંચી તેને આધારે આપેલા પ્રશ્નોના જવાબ લખો, કોઈ પણ એક, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો ચાલો, પહેલો પેરેગ્રાફ અહીંયા આપણને આપેલો છે Mister Joshi is our class ટીચરવાળો. તો એ તમારે આખો જે પેરેગ્રાફ છે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે અને જોઈએ એમના ઉપરથી પ્રશ્ન અને તેમના ઉત્તર. પહેલો સવાલ, How was the classroom on a last Monday? તો જવાબ આવશે The classroom was very cold, like a freezer, and everyone felt freezing. બીજો સવાલ, Find out the opposite word of late. લેટનો opposite word, તો જવાબ આવશે અર્લી. ત્રીજો સવાલ, Where was Mister Joshi on last Monday? તો જવાબ આવશે વિકલ્પ સી, સ્કૂલ. ચોથું, What was like a refrigerator? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્કૂલ. ત્યાર પછી આપણે જોઈએ પાંચમું, લાસ્ટ મંડે વોઝ ખાલી જગ્યા ફોર મિસ્ટર જોશી. તો જવાબ આવશે વિકલ્પ બી, સેમ. મિત્રો, ધોરણ છની અંગ્રેજી વિષયની જે નવનીત છે તેની અંદરથી તમને દરેકે દરેક પ્રકારના તમારા જે પ્રશ્નો છે તેના ઉત્તર તમે સરળતાથી મેળવી શકશો. તો દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે નવનીત છે તે મેળવી લેવી. ધોરણ ત્રણથી બારની કોઈ પણ વિષયની નવનીત અથવા તો મટીરિયલ તમારે જોઈતું હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે. લિંક ઉપર ક્લિક કરી અને તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે જે ધ્યાનપૂર્વક વાંચવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What was the gift? તો જવાબ આવશે The gift was a tie. બીજો સવાલ, Find out the opposite word for go. Go માટેનો અપોઝિટ વર્ડ, તો અહીંયા થશે come. Who was not for home? તો જવાબ આવશે છોટું. Not at home, તો છોટું. The message was ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ D, Thank you for the blanket. પાંચમું, What did Chhoti offer Motu? તો જવાબ આવશે અ ફ્રૂટ ડિશ. ત્યાર પછી ત્રીજો પેરેગ્રાફ આપેલો છે, ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી પહેલો સવાલ, When did Birju and his friends gather? તો Birju and his friends gathered at the village gate. Find out the opposite word for day. The opposite word for day is night. Where did Birju and his friends hide? તો જવાબ આવશે બિહાઇન્ડ the trees. ચોથું, Who could not see the wire in the dark and fell down? તો જવાબ આવશે ડેકોઇટ્સ.
ત્યાર પછી છે પાંચમું, Birju and his friends carried ખાલી જગ્યા. તો જવાબ આવશે બોથ એ એન્ડ સી, એટલે કે bundle of wire and sticks. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપેલો છે, જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, Which festivals do we celebrate during a winter? તો we celebrate Diwali, Uttarayan, Christmas, Vasant Panchami and New Year during a winter. Find out the opposite word for cold. તો opposite word for cold is hot. When does winter start? તો જવાબ આવશે વિકલ્પ C, November. How are the days in a winter? તો જવાબ આવશે વિકલ્પ સી, શોર્ટર. પીપલ વિયર ખાલી જગ્યા ક્લોથીઝ ઇન અ વિન્ટર. તો જવાબ આવશે વિકલ્પ એ, વોર્મ. ત્યાર પછી પાંચમો પેરેગ્રાફ આપણને આપેલો છે, એ ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. જોઈએ એમના ઉપરથી પહેલો સવાલ, What do we like to eat during a summer? તો we like to eat ice cream and fruit like a watermelon, mango and grapes during a summer. Find out the opposite word for early. The opposite word for early is late. What do we like to wear in summer? તો જવાબ આવશે કોટન ક્લોથીસ. ત્યાર પછી ચોથું, ખાલી જગ્યા are longer in summer. તો જવાબ આવશે વિકલ્પ એ, ડેઝ. પાંચમું, When do people like to go out? તો જવાબ આવશે લેટ ઇવનિંગ એન્ડ નાઇટ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ટુ, યોગ્ય વિકલ્પ પસંદ કરો, જેના કુલ પાંચ માર્ક છે. એમાં પહેલું, Where are you going? તો અહીંયા આવશે ક્વેશ્ચન માર્ક. પછી બીજું છે, I like to play chess. તો અહીંયા આવશે પૂર્ણ વિરામ. દીપ ખાલી જગ્યા don't go there. તો અહીંયા આવશે ઉદ્ગાર ચિહ્ન. મોહન, પછી અહીંયા આવશે અલ્પવિરામ, એટલે કે વિકલ્પ C, Sohan and Kiran are brothers, પછી આવશે પૂર્ણવિરામ. પાંચમું છે, ઓ ખાલી જગ્યા yes this is my book. તો અહીંયા ઉદ્ગાર ચિહ્ન અને છેલ્લે આવશે પૂર્ણવિરામ. ત્યાર પછી છે બીજું, What are you doing? તો અહીંયા આવશે question mark. She is flying kites. તો અહીંયા આવશે પૂર્ણવિરામ. નીતિન ખાલી જગ્યા don't do this. તો અહીંયા આવશે અલ્પવિરામ. કરણ ખાલી જગ્યા Sarita and Diksha are sibling. તો અહીંયા આવશે અલ્પવિરામ અને પૂર્ણવિરામ. ત્યાર પછી પાંચમું, વાવ ખાલી જગ્યા that's great. તો અહીંયા આવશે ઉદ્ગાર ચિહ્ન અને છેલ્લે આવશે પૂર્ણવિરામ. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, Who is your class teacher? તો છેલ્લે આવશે અહીંયા પ્રશ્નાચિહ્ન, એટલે કે વિકલ્પ ડી. ત્યાર પછી બીજું, They are going to school. તો અહીંયા આવશે પ્રશ્ન પૂર્ણવિરામ. ત્યાર પછી ત્રીજું, Amit don't cut that apple. તો અહીંયા આવશે અલ્પવિરામ. નરેશ, પછી અલ્પવિરામ અને છેલ્લે આવશે પાછું પૂર્ણવિરામ. કોંગ્રેચ્યુલેશન્સ, પછી ઉદ્ગાર ચિહ્ન. How you won the match, પછી અહીંયા આવશે પૂર્ણવિરામ. What is your father's name? તો અહીંયા આવશે પ્રશ્નાચિહ્ન. Dhaval is cutting the cake. અહીંયા આવશે પૂર્ણવિરામ. નીતા, પછી અહીંયા આવશે અલ્પવિરામ. Don't go near the well. Jenil, પછી આવશે અલ્પવિરામ અને છેલ્લે આવશે અહીંયા પૂર્ણવિરામ. વાવ, પછી ઉદ્ગાર ચિહ્ન આવશે અને છેલ્લે આવશે અહીંયા પૂર્ણવિરામ, એટલે કે વિકલ્પ બી.
ત્યાર પછી છે પાંચમું, how are you? તો અહીંયા પ્રશ્નચિહ્ન. Shailesh is teaching English, અહીંયા પૂર્ણવિરામ. રોજી પછી અલ્પવિરામ આવશે, એટલે કે વિકલ્પ એ. ત્યાર પછી છે ચોથું, Roshni, Jahal and Shreyal are my cousins, તો અહીંયા અલ્પવિરામ આવશે અને છેલ્લે પૂર્ણવિરામ આવશે. હરી પછી અહીંયા ઉદ્ગાર ચિહ્ન આવશે અને છેલ્લે આવશે અહીંયા પૂર્ણવિરામ. મિત્રો, ધોરણ છની તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજની અંગ્રેજી વિષયની જે ઓરિજિનલ એકમ કસોટીની પ્રશ્ન બેંક છે તેનું સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. Ocean Coaching Classes આપણી એપ્લિકેશન છે, પ્લે સ્ટોર ઉપર જઈને તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો વોટ્સઅપ પર પીડીએફ જોઈતી હોય તો અહીંયા તમને નંબર આપેલો છે, નંબર ઉપર કોન્ટેક્ટ કરી અને પીડીએફ મેળવી શકો છો, જે તમારી પ્રથમ સત્રાંત પરીક્ષાની તૈયારી માટે તમને ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો દરેક વાલીઓએ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય મેળવી અને તેનો અભ્યાસ કરી લેવો. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ત્રણ, ફકરાના આધારે યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. તો અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલો છે. આ પેરેગ્રાફને આપણે ધ્યાનપૂર્વક વાંચવાનો છે, સમજવાનો છે. એના ઉપરથી જોઈએ પહેલો સવાલ, Who went to the picnic? તો જવાબ આવશે મહેશ એન્ડ his friends. બીજું, When did Mahesh and his friends go to the picnic? તો જવાબ આવશે વિકલ્પ એ, સિક્સટીન સોળ સાત બે હજાર ચોવીસ. When did Mahesh and his friend go to the picnic? તો જવાબ આવશે નિયર પોન્ડ. ચોથું, Which vehicle did Mahesh and his friends use to reach the picnic stop? તો જવાબ આવશે વિકલ્પ સી, કાર. પાંચમું, Select the opposite word for far. તો અહીંયા જવાબ આવશે નિયર. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપણને આપેલો છે, ધ્યાનપૂર્વક આપણે જોવાનો છે. એમાં પહેલો સવાલ, Who went to the farm? તો જવાબ આવશે Bhakti and his sister. When did Bhakti and his sister go? તો જવાબ આવશે seventeenth October two thousand thirteen. ત્યાર પછી છે ત્રીજું, Where did Bhakti and his friend go? તો જવાબ આવશે અમૃતાસ ફાર્મ. ચોથું, Which vehicle did Bhakti and his sister use to reach the farm? તો જવાબ આવશે વિકલ્પ એ, jeep. Select the opposite word for far. તો અહીંયા જવાબ આવશે નિયર. ત્યાર પછી ત્રીજું આપણને આપેલું છે, પેરેગ્રાફ આપેલો છે, એમાંથી પહેલો સવાલ, Who went to the circus? તો Suryadeep Suryadeep and his classmate. When did Suryadeep and his classmate go? તો જવાબ આવશે અગિયાર ચાર બે હજાર ચોવીસ. Where did Suryadeep and his classmate go? તો જવાબ આવશે circus. Which vehicle did Suryadeep and his classmate use to reach the circus? તો જવાબ આવશે વિકલ્પ C, car. Select the opposite word for a came. તો અહીંયા જવાબ આવશે વેન્ટ. ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપેલો છે, એમાં પહેલું, Who went to the picnic? તો Moin Khan and his family. જવાબ આવશે વિકલ્પ B. When did Moin Khan and his family go? તો જવાબ આવશે ઓગણીસ છ બે હજાર ચોવીસ. Where did Moin Khan and his friend go? તો જવાબ આવશે Wonderland Resort. Which vehicle did Moin Khan and his friends use to reach the Wonderland Resort? તો જવાબ આવશે વિકલ્પ બી, his car. પાંચમું, Select the opposite word For far. તો ફારનો ઓપોઝિટ વર્ડ થશે નિયર. ચાલો, ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપેલો છે. એમાં પહેલો સવાલ, Who went to the picnic? તો જવાબ આવશે Vaishali, her uncle and aunt. બીજું, When did Vaishali go to the showroom? તો જવાબ આવશે વિકલ્પ B, twelfth August two thousand twenty four. When did Vaishali go? તો જવાબ આવશે વિકલ્પ ડી, કાર શોરૂમ. ચોથું, Which vehicle did Vaishali use to reach the car showroom? તો જવાબ આવશે વિકલ્પ B, bus. Select the opposite word for far. તો ફારનો ઓપોઝિટ વર્ડ થશે નિયર. ચાલો, ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર ફોર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આપણને એક પેરેગ્રાફ આપેલો છે. પેરેગ્રાફને આપણે નાવ અને થ્રી મંથ્સ અગોની અંદર ડિવાઈડ કરવાના છે. તો નાવની અંદર આવશે Samira is going to the stadium to watch a match. She is going with her mother and sister. She is also taking a care of his sister. He her younger sister is enjoying the view. She is returning home. Three months અગોમાં આવશે Seema went to the circus with her brother. She enjoyed a lot. She took photos with him. The ticket was rupees forty five for each. The they took a taxi for reach there. ત્યાર પછી બીજો પેરેગ્રાફ આપેલો છે. એમાં નાવ અને થ્રી મંથ્સ અગોમાં ડિવાઈડ કરવાનું છે. તો નાવમાં આવશે Rahul and sister are playing cricket. They are playing with their friends. Rahul is the left handed batsman. He is batting first. His sister is waiting for her turn. Three months ago, Kavita and her brother visited a cricket. He was the fast bowler. They asked many questions about cricket. They played an over with him. That was a beautiful moment for them. ત્યાર પછીનો પેરેગ્રાફ આપણને આપેલો છે. જો જોઈએ એના ઉપરથી નાવ અને થ્રી મંથ્સ અગો. તો નાવમાં Amit is flying a kites with his brother. They are also eating a chikki. They are shouting with a joy. They are also fighting for a kites. Their mother is cooking in the kitchen. We enjoyed a lot. Three months અગોમાં આવશે We celebrated Christmas. We decorated the Christmas tree. I went to church. We wished Merry Christmas to our friends and family. ચાલો, ત્યાર પછી ચોથો પેરેગ્રાફ આપેલો છે, એ આપણે ધ્યાનપૂર્વક વાંચીશું. એમાં છે નાવ અને થ્રી મંથ્સ અગો. તો નાવમાં We are celebrating a Ramotsav for a week. We are talking taking a part in the many games. We are performing our best. Our sports trainer is also participating for the race. We are learning uh, new things in a sport. Three months ago, we went to the school early. We celebrated the World Yoga Day on twenty-first June two thousand twenty-four. We did many asanas. It was celebrated all over the world. Our yoga trainer uh, instructed us to go exercise. ત્યાર પછી આપણને પાંચમો પેરેગ્રાફ આપેલો છે, જેને પણ આપણે નાવ અને થ્રી મંથ્સ અગોની અંદર ડિવાઈડ કરવાનું છે. તો નાવમાં આવશે Today is Independence Day. We are celebrating our national festival at school. We are performing dance on a Patriotic song. Sunita is participating for her speech. The stage is full of color balloons and ribbons. Three months ago, we celebrated Earth Day. We planted a sapling. We invited Mister Sharma, the forest officer. Our principal welcomed him. He delivered a nice speech. ત્યાર પછી છે ક્વેશ્ચન નંબર પાંચ, ઉદાહરણમાં સૂચવ્યા મુજબ કરો, જેના કુલ પાંચ માર્ક્સ છે. તો અહીંયા આપણને આપેલું છે કે ઉપરોક્ત પંક્તિમાં ટુ સિંગરના સ્થાને ટુ પ્લે મૂકીને કાવ્ય આગળ વધારીને લખો. તો જો, we shall learn to play, we shall learn to play someday, oh deep in my heart I do believe that we shall learn to play some day. ત્યાર પછી બીજું, ઉપરોક્ત પંક્તિમાં ટુ સિંગના સ્થાને ટુ ડાન્સ મૂકીને કાવ્ય આગળ વધારો અને ફરીથી લખો. તો we shall learn to dance, we shall learn to dance some day, oh deep in my heart I do believe that we shall learn to dance some day. એવી જ રીતે ટુ રન મૂકીને અહીંયા આપણે આખું કાવ્ય પંક્તિ દર્શાવેલું છે. ત્યાર પછી છે તમે જોઈ શકો છો, ટુ ક્લેપ મૂકીને આપણે કાવ્ય પંક્તિ લખી છે અને ત્યાર પછી અહીંયા જોશો તો ટુ જમ્પ લખીને કાવ્ય પંક્તિ લખેલી છે. તો મિત્રો, ધોરણ છની અંગ્રેજી વિષયની તારીખ પાંચ દસ બે હજાર ચોવીસના રોજની આજે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તે આપણે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આપણે એક નવી એકમ કસોટી, એટલે કે એક નવા વિષયની એકમ કસોટીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, આ સંપૂર્ણ સોલ્યુશન જે છે એની પીડીએફ મેળવવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી જોડાઈ જજો અને સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, જેથી કરીને પ્રથમ સત્રાંત પરીક્ષાના આપણે જે પ્રશ્નપત્ર બનાવેલા છે, મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર, તેની વીડિયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે.